HNGUમાં દારૂકાંડ મુદ્દે આંદોલન બાદ Patan બી ડિવિઝન પોલીસની બેવડી નીતિના દ્રશ્યો સામે આવ્યા. જી હા, HNGUની રૂસા હોસ્ટેલમાં બાસ્કેટબોલના ખેલાડીઓનો દારૂ પીતો વિડીયો વાયરલ થયો હતો. ત્યારે ઘટનામાં ખુદ Patan બી ડિવિઝન પોલીસ ફરિયાદી બની હતી. ત્યારે HNGUની રૂસા હોસ્ટેલમાં થયેલ દારૂની મહેફિલમાં કેમ આજ દિન સુધી દારૂ મુદ્દે કોઈ નક્કર કાર્યવાહી નથી થઈ તેવા સવાલ ઉઠ્યા છે. જે ખેલાડી પર દારૂની મહેફિલ માણવાના આક્ષેપ કરાયા હતા તેના પોલીસે બ્લડના સેમ્પલ લીધા ન હતા તેવું ખુદ ડીવાયએસપી કે કે પંડ્યાએ કબૂલ્યું હતું. બીજી તરફ હોસ્ટેલના રેક્ટર દ્વારા દારૂની મહેફિલ તેમજ તેમના પર ગાડી ચડાવીને જીવ જોખમમાં મૂક્યો હતો તેવું નિવેદન આપ્યું હતું. જો કે આરોપીઓ પર કોઈ નક્કર કાર્યવાહી ન થતા પોલીસ સામે પણ સવાલો ઊભા થયા છે.
Patan યુનિવર્સિટીમાં બાસ્કેટબોલના ખેલાડીઓ રોકાય છે અને ત્યાં દારૂની મહેફિલ કાંડ સર્જાય છે. પરંતુ સમગ્ર ઘટનામાં મહત્વની વાત કરીશ કે સમગ્ર કાંડ ક્યાંક દારૂની મહેફિલના કાંડનો જે આરોપ હતો ત્યાંથી ઉપજ્યો છે. ત્યાં પોલીસે આ સમગ્ર મામલે કોઈ કાર્યવાહી ન હતી કરી. જે સમયે આરોપો લગ્યા હતા, રેક્ટર દ્વારા લિખિતમાં અરજી પણ આપી હતી બી ડિવિઝન પોલીસે પોલીસ મથકે. ત્યારે પોલીસે લગભગ 3 જેટલા લોકોને જે ખેલાડીઓ બાસ્કેટબોલના હતા તેમને પોલીસ સ્ટેશન લાવે છે. તેમાંથી માત્ર એક વ્યક્તિની અટકાયત કરી અને તેને અહીંયા ને અહીંયા 151 કરીને જામીન આપી દેવામાં આવે છે. પરંતુ સમગ્ર ઘટનામાં ક્યાંક આરોપો હતા કે આ ખેલાડીઓ જે રોકાણા હતા તેઓ દારૂની મહેફિલ માણતા હતા. સમગ્ર મામલે માત્ર 151 જ કરવામાં આવે છે, કોઈ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં નથી આવતી કે કોઈ અન્ય કલમો કાયદાકીય લગાવવામાં આવતી નથી. એટલે સમગ્ર મામલે ક્યાંક એક બાજુ કાર્યવાહી કરવામાં આવે છે તો એક બાજુ ક્યાંક બચાવનો દોર થયો તેવો પણ કહીએ તો નવાઈ નથી. Ashraf Khan, news 18, Patan.
હા, તો પાવનથી હું જેવો બહાર નીકળ્યો એટલે મારે તો આમાં શું, મારે તો કુમાર છાત્રાલય બાજુમાં છે એટલે મારે તો અહીંયા કંઈ કરવાનું થતું નહોતું. એટલે મેં એમને જોઈન કરીને જે કોઓર્ડિનેટર વિનુભાઈ હતા, આનું સંકલન રમતનું કરતા હતા, એમને આ આખું સોંપીને હું જતો હતો તો પાછળથી આ જે હતો ભાઈ ફૂલ દારૂમાં નશામાં, એ પાછળથી ફૂલ સ્પીડથી આવીને મારા ઉપર ગાડી એમની છે એ ચડાવવાનો પ્રયત્ન કર્યો.